નમસ્કાર ખેડૂત મિત્રો, હું જ છું Anil otaradi. આણંદપુર શાક માર્કેટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છે અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. તમામ શાકભાજીના ભાવ મેળવવા માટે યુટ્યુબ ચેનલ Anil otaradiને સબસ્ક્રાઈબ કરો અને અન્ય ખેડૂત મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરાવજો. આજે જાણીશું તમામ શાકભાજીના ભાવ. કેનિયામાં ચાલીસ રૂપિયા આજનું બજાર. વાલોળમાં પંદરથી અઢાર રૂપિયા આજનું બજાર. વાલમાં અઠ્યાવીસથી ત્રીસ રૂપિયા આજનું બજાર.
હાલો બંધુ. ચાલીસ ત્રણ તેતાલીસ રૂપિયા.
ચોળામાં તેતાલીસ રૂપિયા આજનું બજાર. ચાઇનામાં પાંત્રીસથી ચાલીસ રૂપિયાનું આજનું બજાર. જાજા નો હાલે
ધાણે ક્યાં હોત પોગે?
બે વખત. કાંટાવાળા રીંગણામાં ચાલીસથી પિસ્તાલીસ રૂપિયાનું આજનું બજાર. ડુંગળીમાં આઠથી દસ રૂપિયા બજાર આજનું.
મારા પર કેમ આવતા નહીં?
આવે રહ્યો કર દો. જી ફોરમાં પાંત્રીસથી ચાલીસ રૂપિયા આજનું બજાર.
એ એક દિવસે નહીં થાય, કેમ એમ થાય છે? આવો જ નહીં.
ફુલાવરમાં દસથી બાર રૂપિયા આજનું બજાર. ટમેટામાં પંદરથી વીસ રૂપિયા આજનું બજાર. દૂધીમાં દસથી પંદર રૂપિયા આજનું બજાર. કોળા રીંગણામાં દસથી વીસ રૂપિયા સુધીનું આજનું બજાર.
ગોપલો તો મરવી નાખ્યો કોકને.